રોજ સવારે તાજા ફૂલ જેવા દેખાતા અમારા કુંવરીબા આજે બે ત્રણ દિવસથી કરમાયેલા કેમ દેખાય છે? કેમ રાત્રે નીંદર નથી આવતી?
નીંદર તો વેરણ બની ગઈ છે. આખી રાત તારેલિયા ગણાવે છે. આબમાંથી અંધારા ઉતરે ને અજવાળા પથરાય ત્યાં સુધી મટકું નથી મારતી.
કાયામાં એવા તે કયા રોગ થયા છે?
મારું કાયાના નહીં લાલી, હૈયાના છે.
તો એનો ઉપચાર કરે એવા કોઈ વેદને તેડાવીએ.
તેડાવીએ તો ખરા, પણ તેડાનો સંદેશો દેનાર તો જોઈએ ને.
એની ચિંતા તમે નહીં કરો, એનો બંદોબસ્ત હું કરી લઈશ.
ખરેખર લાલી, તો તો તારા જેવા લાલજી મહારાજે નહીં.
અરે મારી સૈયર, આમાં લાલજી મહારાજનું નહીં, લાલા દાડિયા વાળાનું કામ છે. એ બિચારો રોજ આ ગામથી પેલે ગામ ને પેલે ગામથી આ ગામ ધક્કા ખાય છે, એટલે તમારો સંદેશો પહોંચી જશે અને ત્યાંથી જવાબ આવી જશે.
લાલી,
જને જેની જતાવા ઈ માનવી આવી મળ્યા, એ પછી ઉઘડા હૈયાના હાટ રે. અરે રે જન સ્વર્ગ રે દેખાણું શામળા.
બેફામ બની વરસતા વરસાદને કહી દો કે ઘણી વાર રોકાઈ જાય.
આજે લાખ મનાવતાય નહીં માને સોનલ. દિવસોથી દુઃખમાં તપતી અને તડપતી ધરતીની તરસ બુઝાવાઈ આવ્યો છે.
ધરતીની ધીરજ ખૂટી ગઈ, એમાં જ મારા મનડાની ધીરજ ખૂટી ગઈ છે. વીજળીના કડાકાએ કાળજા પર કારમાં ઘા કર્યા છે.
વીજળી કરતા કરમાં ઘાત તારી કમળગાળી આંખોના છે સોનલ. રાત દીની નિંદ્રીઓ હરામ થઈ ગઈ છે.
સોનલને પણ ઊંઘ સપનું બની ગઈ છે.
તો પછી આવો, આજ સુધીની માન મર્યાદા અને મલાજો મૂકીને હૈયેથી હૈયું દબાવીને એકબીજા પેટે લઈએ, નહીં તો હું પાગલ થઈ જઈશ.
બીજાને પાગલ બનાવનાર પોતે જ પાગલ થઈ જવાની વાત કરે છે અમરુ.
તારા મોઢેથી અમરું સાંભળીને મારા અંતરમાં ઉભરે છે એક ઝંઝાવાત, એક તુફાન, એક આંધી.
પ્રેમની આંધી અધ વચ્ચે રોકાતી નથી અમરુ, એટલે તો મધરાતે અંધારું માથે ઓડીને હું એકલી તને મળવા અહીં સુધી આવી ગઈ.
વિજોગના વાદળાને વરસી જવા દે. આજે અંતરના ઓરતા પૂરા થયા. સોનલ, કોઈ દી આપણી પ્રીતના પારખા લેવાય તો તું પાછી તો નહીં પડે ને?
સ્ત્રી એકવાર જેના નામની ચુંદડી ઓઢે છે, પછી અગ્નિમાં ઓરાય તો એના મોંએથી હુંકારો નીકળતો નથી.
સોનલ,
અમરુ,
સોનલ.
અમરુ.
અરે મરદ જેવો મરદ થઈને માથે હાથ દઈને કાં બેઠો?
તઈ માથે હાથ દઈને નો બેવું તઈ શું કરું?
કેમ?
આ તારા બાપે મેં બનાવેલ મારી જન્મ કુંડળી માંથી તતરાના મોતનો યોગ ઊભો કરીને મારા દાળિયા અને ખમણ ઢોકળાની ખીચડી કરી નાખી.
અરે પણ તું તો તે દિવસે મારા બાપ પાસે મારું માગું કરવા આવ્યો તો કે મારા બાપને દાળિયા અને ખમણ ઢોકળાનું માર મારવા.
આ પણ મને એમ કે તને દાળિયાનો માર્ગ ગમ્યો તો એટલે તારા બાપને બીજી વાનગીઓનો માર્ગ ગમશે, એટલે મેં દાળિયા, ખમણ ઢોકળા અને બીજું બધું માર્યું, પણ ઈ એને ન ગમ્યું. લાલી, હવે તારો બાપ તારા ને મારા લગ્ન નહીં કરે.
હમ નહીં કરે.
હું તો મોઢામાં દાળિયા, ખમણ ઢોકળા અને બીજું બધું ભરીને આપઘાત કરીશ.
હવે એવું તો કઈ કરાય? હું હું તને બીજી જન્મ કુંડળી બનાવી આપીશ.
પણ એ બીજી જન્મ કુંડલી એને બતાવવા જાશે કોણ? મારા હાટું તારું માગું કરશે કોણ?
તું જાવજે ને.
હું?
હા,
અરે મારા ગામ ને તારા ગામ વચ્ચે ધક્કા ખાઈ ખાઈને હું છ હાથનો માણા ઘસાઈ ઘસાઈને વેઈ એકનો મૂળો થઈ જઈશ.
તે પ્રેમમાં થવું પડે.
પણ પણ તારો બાપ મને જોશે ત્યાં ધોકો લઈને ઉભો થશે.
હા, એ વાત તો સાચી. એનું શું કરવું? એ એક મારક છે. કહું અહીંયા કાનમાં કહું. હમ બરાબર.
આ માર્ગ મને કેમ ન ઉજો? નક્કી નક્કી તું મારા હાથના દાળિયા ખાવા જ જન્મી છો. લે ખા દાળિયા.
હમ ખવડાવ. હમ હમ
આ આ
બાપુ, હું બહાર જાઉં છું.
અરે દીકરી સોનલ, જો બહુ દૂર જતી હોય તો હારે ભોજાને પણ લેતી જા.
હા હા, ચાલો ને.
ના દીવાનજી, એની કઈ જરૂર નથી. હું મારી જાતનું રક્ષણ કરી શકું છું.
એ મારી વાત તો તમે સાંભળો. આ તો કોઈ દિવસ સાંભળતા જ નથી. હા મહારાજ,
જોયું દિવાનજી, ભલે મારે દીકરો નથી, પણ મારી સોનલ તો દીકરાથી પણ સવાઈ છે.
હા મહારાજ, પણ આખરે દીકરી દીકરી, એનો પગ ક્યારે આડો અવળો પડી જાય એની ખબર ના પડે.
દિવાનજી, મને મારી સોનલ પર પૂરેપૂરો ભરોસો છે.
<laughs> મહારાજ, પણ આ તો હું છેલ્લા કેટલાય વખતથી બહાર એને એકલી જતા જોઉં છું ને, એટલે મેં તમને કહ્યું.
તમારી વાત ખરી છે દિવાનજી, આજકાલ સોનલ બહાર રહે છે, હું એને પૂછી જોઈશ.
બાકી
હું જોઈ રહી છું કે કેટલાય દિવસથી તારું જરાય ઠેકાણું નથી.
હમ સ્ત્રી જાતિને સદા શંકા કરવાની ટેવ હોય છે. તણખલા જેવડી વાતને પહાડ બનાવીને રજનું ગચ કરે છે.
તો પછી તું કહેતો કેમ નથી કે તું રોજ ક્યાં ભટકવા જાય છે?
કહીશ, વખત આવે જરૂર કહીશ.
બેન, છોકરાઓ જુવાન થાય તેને છાજુ ન કહેવાય.
પણ ભાઈ, માં એને નહીં પૂછે તો બીજું કોણ પૂછશે?
અરે તું ચિંતા નહીં કર બેન, અમરું એક પળવારમાં સુધરી જાય એવો રસ્તો છે મારી પાસે.
એટલે
બેન, થાય છે કે વાત કરતા જીભ કેમ ઉપાડું, અને જીભ ઉપાડું તો જીવતરનો બદલો માંગુ છું એમ થશે. અમરુ અને તેજલને લગ્ન બંધનમાં બાંધી દઈએ તો પછી તારે કે મારે પકડ કરવાની જરૂર જ ન રહે ને.
ભાઈ, તમે મારા હૈયાની વાત હોશથી કહી દીધી. હવે તો ઝટ ઘોર મહારાજને બોલાવી મુહૂર્ત કરાવો.
દેવીજી, અ દેવીજી, દેવીજી, અરે દેવીજી,
અલે ક્યારનો દેવીજી દેવીજી કરે છે? શું છે?
દેવીજી, દેવીજી, મારા તરફ કોઈ દિવસ પ્રેમ દ્રષ્ટિ કરો ને.
હમ પ્રેમ દ્રષ્ટિ કરો ને. અરે શું છે પૂછ્યું એમાં તો અહીંયા ચડી ગયો, અને પ્રેમ દ્રષ્ટિ કરી હોત તો કોઈ જાણે ક્યાં પહોંચી ગયો હોત.
મળી ગયો, મળી ગયો, આજ મને અંધારામાં મળી ગયો.
કોણ મળી ગયો ગુરુજી?
અરે ભીમશંકર, તું વળી વાંદરાની જેમ ઉપર જઈને કાં બેઠો? ડાળિયા વાળો કે મુઠિયા વાળો તો નતો આવ્યો ને?
ના ના ગુરુજી, એ તો હું દેવીજીને ઉચ્ચના ગુરુની દ્રષ્ટિ સમજાવતો હતો.
અરે રામ રામ રામ, પણ તારા ઉપર નીચના ગુની વક્ર દ્રષ્ટિ છે એનું શું? હેઠો ઉતર, હેઠો ઉતર.
અરે કબાટ તૂટી જશે.
હું આજ બહુ જ આનંદમાં છું. અરે દીવડા પ્રગટાવો, દીવડા.
એવું શું છે ગુરુજી?
અરે આજ મને જમાઈ રાજ મળી ગયા. આજ મારી લાલીનો સંસાર ઉજાળે એવો મહાપુરુષ મળી ગયો.
ક્યાં છે બાપુજી?
હમણાં જ એ મહાપુરુષના હું તમને દર્શન કરાવીશ.
એમ?
અરે દીકરા દીનમણી શંકર, આહા આહા, પધારો પધારો મહાપુરુષ. આપની જન્મ કુંડલી જોતા મને જણાય છે કે મારી પુત્રી માટે આપ જ બધી રીતે યોગ્ય છો.
પણ ગ્રહો તો બરાબર જોયા ને ગુરુજી?
ચૂપ રે કાળમુખા, મારી આંખો કદી દગો ન દે. દીકરા લાલ કુંવર, એક થાળીમાં જૂથ પ્રગટા લાવો.
જી બાપુજી,
આપણે આ મહાપુરુષની આરતી ઉતારવી પડશે.
હમણાં જ લાવી બાપુજી.
લ્યો ને, હું જ અંદર જઈને આરતી ઉતરાવી લઉં.
એ તમે કષ્ટ કરો માં મહાપુરુષ, અમે બાપ દીકરી આપની આરતી અહીંયા જ ઉતારીશું.
આ શું છે મહાપુરુષ?
આ આ પોથી છે, હિમાલયથી લઈ આવ્યો છું.
અને પોથીમાં?
પોથીમાં રીંગણા છે, એટલે પોથીમાંના રીંગણા ડાયમાના દીકરા.
ડાયમાના દીકરા, હવે આ મહાપુરુષને દંડવત પ્રણામ કર, જેથી કરીને તારું નસીબ ખુલી જાય.
દંડવત પ્રણામ મહાપુરુષ.
હા, ટૂંક સમયમાં તારું શરીર વધશે.
મહાપુરુષ, મને પણ હવે એક ઝીણકો એવો આશીર્વાદ આપી દો ને.
દંડવત કરો તમે.
આ આ આ આ
લે વગાડ ટોકરી.
આ મહાપુરુષ, હવે તમારા ચરણ ઊંચા લ્યો એ હું ઊભો થાઉં. આનંદ મંગલ કરો આરતી, જમાઈ રાજની સેવા, પ્રેમ થકી પુત્રી પરણાવું, જાજા પૈસા લેવા.
આનંદ મંગલ કરું આરતી,
આનંદ મંગલ કરો આરતી.
આનંદ મંગલ કરું આરતી.
બોલો જમાઈ રાજનો બોલ બોલ બોલ
ભલે.
જય.
જય. અને હવે મહાપુરુષ, જલ્દી જઈને તમારા પિતાશ્રીને કહો સકપણનો સવા રૂપિયો, નાળિયેર અને કન્યા વિક્રયની કોરિયું સાથે જલ્દી પધારે, એટલે આપણું પાકું થાય.
કોરિયું?
હા,
અરે પણ મારે તો પિતાજી જ નથી.
અરે તમારી કુંડલી જોતા જણાય છે કે તમારા પિતાનો લખલૂટ વારસો તમને મળશે. અરે તમારા પિતાજી લાંબુ જીવન જીવશે, અને છતાંય કહો છો કે મારે પિતાજી નથી. આ થોડી કોરિયું મને દેવી પડે એટલે ખોટું બોલો છો?
અરે ભાઈ ના, હું સાચું બોલું છું.
તો પછી તમારી કુંડલી ખોટી કા તમે ખોટા?
હા, ના ના, એ તો હું તમારી પરીક્ષા કરતો હતો. ઠીક, લ્યો હવે હું જાઉં અને આ ઊભા થયેલ પિતાના પ્રશ્નનો નિકાલ કરવા માટેનો પ્રબંધ કરું.
પિતાનો પ્રબંધ?
હા, એટલે કે મારા પિતા તો અનંતના ઉપાસક છે, મહાન રાજ જ્યોતિષી છે. એને અહીં લાવવા માટે તો મારે કેટલાય કબાડા કરવા પડશે.
વાહ વાહ વાહ, હા તો.
ઠીક, લ્યો હવે હું સીધાઉં અને પાછો પુનઃ પધારું ત્યારે પુનઃ દંડવત પ્રણામ કરજો. હો, લ્યો ખાવ.
વાહ લાલી, તારું ને મારું ભાગ્ય આજ ખુલી.
આજ હું તને એક વાત કહેવા આવી છું કે આ જગતની જાલમ નજર આપણા પ્રેમને લાગે એ પહેલા તું મારા બાપુ પાસે મારો હાથ માંગી લે.
સોનલ,
હા અમરુ, હવે હૈયાની ધીરજ ખૂટી ગઈ છે.
તું અહીંયા પણ હૈયે ક્યાં ધરપત છે? હું કાલે જ તારા બાપુ પાસે આવીને તારો હાથ માંગીશ.
પણ તારા બાપુ આ વાત માનશે ખરા?
કેમ નહીં?
ક્યાં હવેલીમાં મહાલનાર તું અને ક્યાં ઝૂંપડીએ જીવનાર હું?
ઝૂંપડાના ઝૂંપડા પ્રેમીઓને મન મહેલ કરતાય મોટા હોય છે.
સોનલ, તારો પ્રેમ મારા રોમે રોમમાં એટલી હાજર વસી ગયો છે કે હું તને એક પળ પણ વિસરી શકતો નથી. જોને, કાલે તારી યાદમાં આખી રાત મેં જાગરણ કર્યું અને એમાં એક ઘડીએ નીંદરનું એક ઝોલું આવી ગયું. એટલી વારમાં તો એક સોનેરી સપનું મારી આંખોમાં રમવા આવ્યું.
ખરેખર શું આવ્યું સપનામાં?
જાણે કે હું તને સોને મઢાવવા, સોળે શણગાર સજાવવા પરદેશ કમાવા ગયો.
ના અમરું, પરદેશ નથી જવું.
અરે ગાડી, આ તો સપનાની વાત છે. મેં કીધું, સોનલ તારા માટે શું લાવું?
ને મેં કીધું કે જે હું મંગાવીશ એવી ચીજો તને ક્યાંય નહીં મળે.
અને મેં કીધું, સોનલ અરે તું કહે તો સ્વર્ગની સાહેબી હાજર કરું.
રેવા દો રેવા દો, માનમાં રહી જાઓ. કહી દઉં છું નહીં લાવી શકો. હા.
તેજલ, તેજલ દીકરી, જો હું તારા માટે શું શું લાવ્યો છું. આ પાનેતરની જોડ, આ હીરાનો હાર, આ કડલા ને આ કાંબ્યો. રાજભાઈ તો હા પાડી દીધી છે દીકરી, બસ અમરુને પૂછે એટલી વાર, પણ અમરું થોડું ના પાડવાનું છે.
બાપુ, મારે નથી પરણવું.
અરે ગાંડી થઈ છે બેટા, દીકરી તો સાસરે જ શોભે. તે કહ્યું એટલે તો મેં વાત પાકી કરી દીધી.
એ વાતને વાત સમજીને ભૂલી જાઓ બાપુ. આપ હવે દીકરીને સુહાગન જોવાના સપના છોડી દો.
પણ દીકરી, તને થયું છે શું? કાલ સુધી તો મને કહેતી હતી કે ઝટ વાત કરો, ઝટ વાત કરો, અને આજ ઓચિંતી એકદમ પરણવાની જ ના પાડે છે.
મારા તકદીર બાપુ, તેજલના ભાગ્યમાં અમરુનો પ્રેમ નથી.
એટલે
હૈયા પર પથ્થરો રાખીને હોઠને સીવી લેજો. આ વાત સાંભળ્યા પછી એક પણ શબ્દ કોઈને કહ્યો તો તમને તમારા દીકરીના સોગંદ છે. બાપુ, અમરુનું મન બીજે છે.
તેજલ,
તમારા બધી વેદના હું જાણું છું બાપુ, પણ વેદનાને ગોળીને પી જનારે જગતમાં પૂજાય છે.
પણ દીકરી, અમરુ આમ ઓચિંતો પલટાઈ કેમ ગયો?
ભાગ્યના લેખ. અરે એના ભેદને તો અમરુએ નથી જાણતો, તો પછી તકાજો કરનાર આપણે કોણ? આપણે કોણ?
હા બેટા, અંતે તો આપણે ભાગ્યના હાથના રમકડા છીએ ને, એ જેમ નચાવે તેમ આપણે નાચવું જ રહ્યું દીકરી, નાચવું જ રહ્યું.